હું કોણ? ચમેલીચૂડેલ. જે કોઈ વાંઢા તલાવે નાવા આવશે એને એકેયને જીવતા નહીં જવા દઉં.
હા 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 હા, એની માને કેરના ઠાકર બાપાને સોરે બેઠા હે. આ કુકલો રાજુડો હજી નું આયા. એટલે ટપુડા, મેં તને કીધું નતું કે કુકલાને ને રાજુડાને કીજા તું ઠાકર બાપાને સોરે આવે, હજી કેમ નું આયા?
હા, શું? એટલે જાડિયા, હું તો કઈ વારનો નીકળી ગયો છું કઈ ને, પણ એને તો આવવું જોઈએ કે નહીં હવે?
ક્યારે મહણિયા આવશે?
એ જાડિયા, આમ જો ઈ હાલ્યા આવે.
એટલે કુકલા, અહીંયા હાલો ને, અહીંયા હાલો ને, કાકા કેરના બેઠા હે, ઉતાવળ રાખો, અહીંયા આવો, કામ હે.
એટલે આ આયા જાડિયા ભલા માણા. એ રાજુભાઈ, આ જાડિયાને આપણું શું કામ હશે?
હા, મને શું ખબર કુકલા શું કામ છે.
અહીંયા હાલો, અહીંયા હાલો.
બોલ બોલ જાડિયા, આ વાર વારમાં હું બધા ભાઈબંધોને ભેગા કરીને બેઠો, ક્યાંય લપબપ થઈ હે?
ના ના, સાહેબ લપ બપ નથી થાય, ઉપાધિ કરો માં. ભેગા મેં એટલે કર્યા છે કે ઓણ ચોમાસામાં રહ્યું ને આપણા ગામમાં વરસાદ આરો પીડ્યો છે અને આપણા ગામનું તળાવ આખું ભરાઈ ગયું છે. હાલો બધા ભાઈબંધ નવરા હે ને તો તળાવે નાવા જાય.
ના ના જાડિયા, તારો બાપ તલાવે નવા ન જવાય.
તારો બાપ તળાવે નાવા કાનો જવાય? તળાવમાં શું મગર બગર આવી છે?
એ ના ના, તારો બાપ મગર બગર કાંઈ નથી. એમાં એવું છે ને, આપણા ગામના તલાવે એક ચમેલી નામની ચૂડેલ થાય હે, અને તારો બાપ ઈ કેવી ચૂડેલ હે ખબર હે? બધાય વાંઢા માણસોને જ મારે હે.
એટલે આ કાકા, આ જમાનામાં સુડેલ બુડેલ કાંઈ ન થાય. અને તું કેસ કે ઈ વાંઢા માણસોને જ મારે, વાંઢા માણસોને જ શું કામ મારે કેજો મને.
એ તારો બાપ મારે હવે તને શું કેવું, તો સાંભળ મારી વાત. આ તારી બાપ સો વરા પહેલાની વાત છે. સો વરા પહેલા ચમેલી રહીને એના લગ્ન થવાના હતા, અને ચમેલીનો જે પતિ હતો ને એને એ તલાવમાં ડુબાડીને મારી નાખી ચમેલીને. તેરુની ચમેલી રહીને બધાય વાંઢા માણસોને જ મારે હે.
ભલા મણા, આ તો તે કાકા કેમ ફિલ્મમાં કહાની હાલતી હોય એને ઘોડે વાત કરી. તારો બાપ તને કેમ ખબર કેજો મને.
એમાં એવું છે ને, આપણા ગામના બધા ભાભલિયા વાતું કરતા હતા, હું સાનો માનો જઈને આ બધી વાતો સાંભળી આવ્યો તારો બાપ.
તારો બાપ બાબલિયાને શું કામ ધંધો હોય? ઈ ખોટા રાંગા મારતા હોય, એવું કાંઈ ન હોય. હાલો આપણે તળાવે નાવા જવું છે, હાલો.
ના જાડિયા, માર ના થાવ, અહીંયા કને થાય ચમેલીચૂડેલ.
તારો બાપ મારે તને શું કેવું, એવું કાંઈ ન હોય. તમારો બાપ ઈ ઈ શું વાંઢા માણસોને જ મારે? હે, હું પરણેલો છું તો મને નહીં મારે? વાતું કેવી તમે કરો હો, એવું કાંઈ ન હોય. હાલો બધાને નાવા જવું છે, હાલો.
કા તું પૈણી ગયો હો એટલે ને અમે બધા વાંઢા હો, તને નો મારે ને અમને બધા વાંઢાને મારી નાખે તો?
તારો બાપ કોઈને કાંઈ ન કરે. આમ હાલો તોય, હાલો હાલો નાવા જવું છે, હાલો હાલો. હાવ પાદરી ના હે.
હું કોણ? ચમેલી ચૂડેલ.
અરે બાપ રે, આ તો ચૂડેલ.
જામો પડી જશે જામો. હાલો હાલો ઉતાવળ રાખો. જવો આપણા ગામનું તળાવ આવી ગયું. હાલો ઘાય ઘા સમજો, અહીંયા જઈને સીધા ધુબાકા જ બોલાવા હો.
ઓય જાડિયા, તારો બાપ હું શું કહું, હાલો ને આપણે પાછા વ્યા જવી. તારો બાપ અમે બધા વાંઢા આવીને અમને જ પેલા ઉપાડશે ચૂડેલ.
એ તારી માને ભલા મણા, મારે તને શું કેવું? તને કેરનો કહું છું કે આ જમાનામાં એવું કાંઈ ન હોય, તોય મારો દીકરો ચૂડેલ ચૂડેલ જ છોટ્યો છે. આમ છાનો માનો હાલ તો ન કરાવે, હું તને મારી. હાલો નાવા જવું છે, હાલો. પાંદણીના હાવ બીકણા મુવા હે.
મારા તલાવે મારો શિકાર આવતો લાગે છે. આવતા રહ્યો વાંઢા, આવતા રહ્યો. આમાંથી એકેયને જીવતો નહીં જવા દઉં. હું કોણ? ચમેલી ચૂડેલ.
<laughs> આમ જવો જવો કેવું તળાવ ભરાઈ ગયું છે હે. આજ તો તળાવમાં નાવાની મજા આવી જાય છે હો. ઓય હાલો કપડા બપડા કાઢો ને તળાવમાં પડો, હાલો ઉતાવળ રાખો. <laughs> સામો પડી જાય છે સામો, કેવું પાણી ભર્યું છે આમ તો જો. <laughs> હાલો હાલો ઉતાવળ રાખો ઉતાવળ રાખો.
ઓય જાડિયા, તારો બાપ અહીંયા કઈ કે.
લા તારી જાતના આયા કાંઈ દેખાતું નથી, આમ તેમ તો હું પીવેશ ખાનો માનો આમ કપડા કાઢી નાવા મળીને હેઠે બે જાવ હેઠે બે જાવ. તમારી જાતના પાદણી નાવ નાવા મળો, કાઢો કપડા. ટપુડા તો હાવ પાદણી ના બોલ, મારાને શું કેવું? તમારી જાત નાવ નાવા મળો.
હું કોણ? ચમેલી ચૂડેલ.
અરે બાપ રે, ચૂડેલ!
મને ચૂડેલ હતી. અરે બાપરે, ટપુડા ઊભા માર ઊભા માર. હા, સારું કર્યું આપણે બચી જા. એની મને કુકલો કેતો તે વાત સાચી હો. તળાવે હાસુ કા સુડેલ થાય હે અને મારી દીકરી વાંઢા માણસોને જ મારે હે. હારું હું ભણેલો હતો ને તે મને કઈ કર્યું નહીં, પણ તારી માને કાકા તુંય વાંઢો હો, તને કેમ કઈ ન કર્યું? ઓલા તણે વાંઢે મારી નાખ્યા તને કઈ ન કર્યું હે?
એ જાડિયા, મારે હવે કેવું નતું, પણ હવે મારે તને કેવું પડશે.
હું
એ આમ જો, સાના માના મેં લગ્ન કરી લીધા તા, એટલે મને સુડેલે કાંઈ ન કર્યું.
હે તો તું વાંઢો નથી પરણેલો હો?
તે પરણેલો છો, આ તો તમને કોઈને ખબર ન પડી.
મારો દીકરો આમ તો જો તારી જાતના તું તો બહુ તૈયાર નીકળ્યો. હા એટલે કે ને કે તળાવે નાવા આવવાનું તું બીવતો નતો.
આ હા
ઓય આમ જો હવે જાજી ઘણી આ ઊભું ન રહેવાય હો, તારો બાપ છુડેલ રહી પૈણેલા નહીં મારવા મળશે તો કાંઈથી ખચકાય.
તો ભાઈ.
ભાઈ.